બધું અંધારાના કારણે વરસાદમાં કંઈ દેખાતું નથી. લાઇટ પણ વહી ગઈ છે વાડીમાં અને વાતાવરણ મિત્રો તમે જોઈ શકતા છો માડી બિચારા. જો દર્શક મિત્રો, વરસાદ ભૂકા કાઢે હો ભાઈ. ને અમે છે ને આવી ગયા છીએ આ જગ્યાએ ભાઈ, ગજબનો પવન આવે, ભૂકા કાઢી નાખે એવો તમે જોઈ શકતા છો ભાઈ. અને છોકરા જુઓ નાના નાના રમે અત્યારે. અને ભાઈ કાંઈ ઘટતું નથી, પણ બાકી વરસાદમાં બધું પલળી ગયું છે. નુકસાની ભાઈ ઘણી થાય ભાઈ આમાં તો. ઝરમર ઝરમર વરસાદ વરસે અને બાકી જો પવનના સુસવાટા મારતો છે. તો આપણે એટલા માટે પોગી ગયા છીએ આપણા કામને લગતે. તો ભાઈ બહુ હેરાનગતિ છે બધા લોકો પવનના કારણે બહુ. તમે જોઈ શકતા છો અંજવાળું પવનનો અવાજ આવતો છે, તમે જોઈ શકતા છો મિત્રો. ગજબનો મિત્રો પવન આવે અને બાકી કામ પોગી ગયા છે અને બહુ હેરાનગતિ છે. બાકી જો ભાઈ નળિયા બધા ફૂટી ગયા છે, પાણી બળે છે અને બધી બાજુ જો તમે જોઈ શકતા છો ને હરોર હરોર વરસાદ જો બાકી આ બાકી બહાર જવાનું વાતાવરણ મિત્રો તમને બતાવે એવું છે નહીં, એવું પવન આવ્યો છે. તમે જોઈ શકતા છો મિત્રો, નળિયા ઉડે છે. જો તમે જો તમે એટલો બહાર પવન આવે છે, તમને બતાવું. જો આ બધું જ મિત્રો તમે જોઈ શકતા છો મિત્રો, જો પવન એટલો બધો પડે. વરસાદની ધીમે ધીમે ધાર ચાલુ થઈ ગઈ છે. જો બાકી આ જમરો તમે જોઈ શકતા છો. બાકી જો વાતાવરણ અત્યારે પૂરું થઈ ગયું અને આપણી ગાડી જો તમે અત્યારે આમ, અને બાકી જો પવન એક નંબર આવે, તમે જોઈ શકતા છો મિત્રો. અને ભાઈ આમ જો પવનનું બધું ઉડી ગયું, સોબન વાળી દીધું બધાય. અને હજી ભાઈ પવન તો આવે છે ભાઈ, અને ઘડીક રહી જાય આરામ અહીંયા કરી લેવી ખાડો. બાકી જોઈ શકતા છો ભાઈ પવન ભૂકા કાઢી નાખ્યો. આજનો વાય વાવાઝોડું એટલે એક નંબર વાવાઝોડું હતું. લીમડો બીમડો બધો અત્યારે તો વળી રહી ગયું છે. બાકી આની કે ડાળ જો પોહાઈ ગઈ છે.
તો બસ હાલો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહ્યો. અને બાકી જો આપણી ફાઇનલી મિત્રો હવે છે ને આપણે નીકળી ગયા છીએ આપણા ઘર બાજુ તરફ. અને ભાઈ છે ને વરસાદ જુઓ, બાકી એક નંબર વરસાદ પડ્યો, એમાં કાંઈ ઘટે નહીં એવો ભાઈ. તમે જોઈ શકતા છો ને ઓ બાકી હા હા હે જો બાકી એક નંબર ટોરસ આવ્યો હો ભાઈ. છે ને બાકી જો પાણી ભરાઈ ગયું, વરસાદ ભૂકા કાઢી નાખ્યા ભાઈ, બહુ પવન આવ્યો. હેલ્મેટ બેલ્મેટ પહેરી છે ને બાકી વાહ ભાઈ વાહ. બાકી વાતાવરણ જો બાકી એક નંબર છે ભાઈ. અને સરસ મજાનું ભાઈ વરસાદ પડી ગયો અહીંયા, આપણે તમે જોઈ શકતા છો ભાઈ. અને તમારા ગામમાં મિત્રો કેવો વરસાદ પડ્યો અવશ્ય કહેજો. બાકી જો પશુની એમ્બ્યુલન્સ આવે છે અત્યારે. જો મિત્રો તમે બધા જો ઘેટા બકરા જો તમે જોઈ શકતા છો મિત્રો, સરસ મજાનું વાતાવરણ સાથે પણ બાકી જોવો તમે એ બાકી વરસાદ તો આ બાજુ વધારે છે, ફૂલ વરસાદ પડે છે મિત્રો. બકરા બકરા ઘેટા બકરા બધું. તો દર્શક મિત્રો જો પાછું વાતાવરણ એવું થયું, આપણે વાડીએ ગયા, વાડીએથી ઘરે આવ્યા, એમાં પછી બહાર હું મારા કામ માટે આવ્યો હતો. તો મિત્રો જો તમે જોઈ શકતા હશો કાળું એવું વાતાવરણ થઈ ગયું છે. અને જો ફૂલ ભાઈ વાવાઝોડાની આગાહી છે, તો તમે જોઈ શકતા છો. અને આ બાજુ જો તમે નજારો અહીંનો, તો આ બધું આટલું બધું ખાસ વાતાવરણ છે, તમે જોઈ શકતા છો મિત્રો. અને આવું વાતાવરણ એટલે બાકી કાંઈ ઘટે નહીં. જો એક નંબર ભાઈ લોકેશન છે જોવાનું. આપણે અહીંયા એક જગ્યાએ કામે આવેલા છે મિત્રો. શું છે ભાઈ એક નંબર વાતાવરણ છે અને ભાઈ ખૂબ પવન અને વાવાઝોડાનું આગેવાની છે. હાલો ભાઈ બન્યા રહ્યો મિત્રો વિડીયોમાં. અને બાકી લોકેશન જુઓ તમે, તો તમે જોઈ શકતા છો આપણે અત્યારે લાઇટ કરી, કાળું એવું ડિબાંગ થઈ ગયું છે વાતાવરણ. અને અંધારાના એટલું બધું અંધારાના કારણે વરસાદમાં કંઈ દેખાતું નથી, લાઇટ બાઇટ વહી ગઈ છે વાડીમાં. અને વાતાવરણ જુઓ તમે બતાવો, ફૂલ વાવાઝોડું છે ભાઈ. અને ભાઈ આંબાલાલે ફૂલ આગાહી આપી, સાચી પડી આ વખતે. જો ભાઈના માલઢોર જોવો, ભદ્રેશભાઈના માલઢોર છે. આ બાજુ ભદ્રેશભાઈ બેઠા છે, ભાઈના ભદ્રેશભાઈને ઘરે બેસી ગયા છે આપણે. ઓ હવે ભદ્રેશભાઈ વરસાદ તો જો.
દર્શક મિત્રો, તમે જોઈ શકતા છો ભાઈ, ફૂલ વાતાવરણ થઈ ગયું છે અને ભાઈ વરસાદ આવે તમે આમ જુઓ ભાઈ ભાઈ તમને બતાવું, બાકી એક નંબર લોકેશન છે ભાઈ. અને આપણા ભાઈને એક ભાઈના ઘરે બેઠા છે, વરસાદ ફૂલ છે, ઘરે બેસી ગયા છે, મેળ આવી ગયો, નકર તો પલ્લી જાય. તો જોઈ શકતા છો તમે ભાઈ, બહાર તો જવાય એવું છે નહીં. મિત્રો શું છે કે જુઓ તમે ભેં જુઓ તમે, વરસાદની પલ્લી ગઈ ને તે મજાક મસ્તી કરવા મળે અને મોજ આવી ગઈ. તો અહીંયા બળદ જુઓ ભાઈ, અને ભાઈ ભદ્રભાઈને ઘરે બેઠા હતા. બાકી જો વરસાદ રહી ગયો મિત્રો, અને બહુ મજા આવી ગઈ. ભાઈએ મને આપણા ઘરે રહ્યા, ભદ્રભાઈને ઘરે, અને એની વાડીએ અત્યારે બેઠા હતા. તો ભાઈ હજી વરસાદનું ફૂલ આગમન છે અને બને ત્યાં સુધી આપણે કામકાજ કરવાનું છે, પણ હવે બને લગીને હાલો તો હવે ઘર બાજુ થોડા ઘણા જઈએ. અને બાકી જુઓ લોકેશન એક નંબર છે ભાઈ. જો પંખા જુઓ તમે, અને ભાઈ હજી જો હરુડે છે, બાકી વાદળા થઈ ગયા એક નંબર. જો ભદ્રભાઈ આવી ગયા છે ઘરે અહીંયા જુઓ. તો ભાઈ હાલો મિત્રો, આપણે હવે બને રહ્યો કન્ટિન્યુ બ્લોગમાં. ધુમાડા નીરસ ડુંગરની વસાળથી તમે જોઈ શકતા છો, જુઓ. હા, અને બાકી જુઓ એક નંબર નજારો છે આ બાજુનો. તો તમે આમાં ધુમાડા દેખાતા હશે, વાદળ અડી ગયું એમ કહેતા નથી ભાઈ. અમે તો બ્લોગર જોઈ તમે જોઈ શકતા છો ભાઈ, વાદળમાં એક નંબર લોકેશન છે. અને અમે અત્યારે ભાઈ ભાઈના ઘરેથી નીકળી ગયા અને બસ વરસાદ રહ્યો એટલે હવે ઘર બાજુ તરફ જવાનો પ્રયાસ કરી લઈએ, કારણ કે ભાઈ આ વાદળની અંદર આ વરસાદમાં થોડુંક ભાઈ અઘરું પડશે, કારણ કે કોઈ અત્યારે બધે હવ હવ ના દાદા બાજુ સૂરજ ઉગાડો મારા મને. ફાઇનલી હવે આપણે કામ પતી ગયું થોડુંક. કામ પતીને જો તમને ખૂબસૂરત એવો નજારો મિત્રો બતાવ્યો. બાકી અહીંનું કાંઈક લોકેશન છે, એક નંબર લોકેશન છે મિત્રો. જોવા તમે આ સડકની વશમાં આવી ગયો છું. હાલની અંદર એક પણ વાહન નથી આવતું અને આપણે ભર સોમાહે બ્લોગ લેવાનો છે મિત્રો. તો શું છે કે બાકી બ્લોગ મસ્ત મજાનો લીધો છે. બાકી જો આપણી બાઇક બાઇક પડી ગઈ છે એની રીતે. અને હવે આપણે ઘર બાજુ તરફ જવાનું છે. એનું કારણ છે કે ભાઈ વરસાદ આવ્યો છે એટલે આપણું કામ જો થેલો બેલો બધું કમ્પ્લીટ કર્યું હતું, તો હવે એ બધું પૂરું કરીને ઘર તરફ અહીંયા જઈએ, કારણ કે વરસાદનું વાતાવરણ છે. અને મસ્ત મજાનો મિત્રો બ્લોગમાં બનાવી રહેજો. કેવો બ્લોગ લાગે અવશ્ય તમને કહીશ, પૂરો બ્લોગ જોજો. અને એક મસ્ત મજાનું લોકેશન તમને થોડું આગળ જઈને બતાવીશ. ધારની વચમાંથી મિત્રો કેમ ધુમાડા નીકળતો, એવો ધુમાડો નીકળતો, હાલો તમને બતાડું, બરોબર. અને બાકી આમ જો આંબાલાલની આગાહી એ મારા વાલા આમ ન હોય, હોય હો નહીં આ વખતે તો. હાલો બસ હવે બને રહો કન્ટિન્યુ બ્લોગમાં ભાઈ. જો શકો છો તમે મિત્રો, આ જે વાત જે કરું ને તમને ધીમું ધીમું ધાર દેખાતી છે, બરોબર. ખાઈને એટલે શું છે કે ગાડી આપણે બંધ કરી દીધી, આવી રીતે છે. આ બાજુ તમને બતાડું, જો તમે મિત્રો. અને આ છે ધારની વચમાં એટલે ધુમાડો જેવો તો નીકળતો છે, બતાવું તમે. સરસ મજાનું લોકેશન છે, બાકી એક નંબર, કાંઈ વાલા ઘટે નહીં. અને ભાઈ જો છે ને બાકી ડુંગરની વચમાં લઈને જે મસ્ત મજાનો ખૂબસૂરત નેચરલી નજારો તમને. અને ભાઈ બાકી શું છે કે આવો નજારો બાકી ક્યાંક જ જોવા મળે. શું છે કે કેટલાય ટાઈમથી જોયો નહોતો આવો નજારો, એટલે આપણે આ સ્પેશિયલ જોયો. કારણ કે ધારની વચમાં છે ત્યાં આપણે કદમગીરી છે, કે વચમાં જે મસ્ત મજાનું છે કમળાઈ માનું મંદિર છે ને, ત્યાં એની વચમાં લઈને જે ધુમાડો નીકળ્યો એક નંબર હતો ભાઈ. તો બાકી લોકેશન એ તે ફર્સ્ટ ક્લાસ છે. બાકી તો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરોબર. બને તેટલું જેટલું થાય એટલું. આજ તો આંબાલાલની આગાહી સાચી પડી, સેલ્યુટ મારવું પડે ભાઈ તમને કે આજ વરસાદ આવે એમ હતો તો આપણે કામે જ્ઞાન થઈ ગયું, કાંઈ વાંધો નહીં. હવે તો ભાઈ પૂછવું પડશે ને કામે જાવ કે નહીં એમ આંબાલાલ નહીં તે, બરોબર. કન્ટિન્યુ બનાવી રહ્યું બ્લોગમાં મિત્રો. તો હવે છે ને આપણે ફાઇનલી નીકળો નીકળી ગયા છીએ. અને ભાઈ વરસાદ છે હો ભાઈ, હજી વરસાદ તો આવે જ છે. જો તમે ઓલી બાજુ દેખાડું તમને તો આ ભાઈ અઘરું તો છે હો ભાઈ, વરસાદમાં કામ કરવું એટલે ભાઈ ભૂકા કાઢી નાખે. તો આ બાજુ જો ભાઈ વાવણી આ બાજુ થઈ નથી, તો કાલમાં હવે મિત્રો જોઈશું આપણે કેવું છે કેવું નહીં. બાકી એમ જો વરસાદ ભાઈ ભૂકા કાઢી નાખ્યા, એક નંબર વરસાદ પડ્યો ભાઈ, એક નંબર એક નંબર. હાલો મિત્રો બસ બનાવી રહ્યો ભાઈ, કન્ટિન્યુ બ્લોગમાં દે ભાઈ. અમુક હમણાં તો ખાતરના ઢગલાય બાકી. ઠીક છે, હાલો તો ભાઈ બનાવી રહ્યો હવે.
તો મિત્રો ફાઇનલી મળશું છે કે આપણે નવા બ્લોગની સાથે, નવા જોશ અને જૂની સાથે. તો મળીએ નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય મોગલ. મળીએ હવે.